રાજા સુખદેવજીની કથા અને પરીક્ષિતના પ્રશ્ન વિશે પ્રશ્ન કરતા શૌનકાદિ ઋષિમુનિએ સૂતજીને કીધું કે પરીક્ષિત જેવો રાજા, પાંડવોનો વંશ, એવું શું થયું? તમે અમને સવિસ્તાર કથા કહો. એટલે હવે કથા પરીક્ષિતના જન્મથી શરૂ કરવી પડે. ભાગવત ત્યાંથી શરૂ થયું છે. હવે પરીક્ષિતનો જન્મ થયો, એનો મોક્ષ થવાનો છે એ નક્કી છે, પણ પરીક્ષિતનો મોક્ષ તો જ થાય જો એની ઉપરની પેઢીઓનો મોક્ષ થઈ ગયો હોય. તો પરીક્ષિત કોનો દીકરો છે ખબર છે કોઈને? કોઈ નથી ખબર. અભિમન્યુનો દીકરો છે. એટલે અભિમન્યુ તો સાત કોઠાની લડાઈની અંદર ધામમાં જતો રહ્યો છે. હવે એનાથી ઉપર કોણ આવ્યું? પાંડવો. પાંડવો તો હિમાલયમાં જઈને હાથ ગાળીને મોક્ષને પામ્યા છે, એટલે ત્યાં નથી કાંઈ વાંધો. એનાથી ઉપર ત્યાં ધૃતરાષ્ટ્ર છે, પાંડુ છે, વિદુર, આ બધાનો મોક્ષ થઈ ગયો. એનાથી ઉપર દાદા ભીષ્મ છે. આ બધી પેઢીઓના મોક્ષ થયા પછી પરીક્ષિતનો વારો આવે. પણ છતાં ભાગવતની અંદર કથા શરૂ થઈ તો પહેલા કોનો મોક્ષ કેવી રીતના થયો એ લખ્યું છે. પરીક્ષિતના મોક્ષ થવાનું કારણ, દીકરાનો મોક્ષ થાય એટલે નક્કી થયું આગળની પેઢીઓમાં કાંઈક પુણ્ય પડ્યું છે, ભગવાનનો પરમ ભક્ત કાંઈક ઉત્પન્ન થયો છે, એટલે નક્કી થાય પૂર્વના કાંઈક સંસ્કારો હોય. એટલે સૌથી પહેલા ભાગવતના પ્રથમ સ્કંદની શરૂઆત કરતા મહાભારતની કથાથી કથા શરૂ કરી છે. અથ શ્રી મહાભારત કથા
શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા. અથ શ્રી
મહાભારત કથા.
કથા હે પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી. કથા હે
પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી.
મહાભારત નિષેધ કર્મ ધર્મ બતાવે છે. રામાયણ એમ વિધિ બતાવે છે. રામાયણ એમ કહે કે આમ કરાય, મહાભારત ના પડે એમ ન કરાય. દુનિયાના ઘરેણા કહેવાય દાદા ભીષ્મ, દ્રોણ. હા, મહાભારતના કૌરવના પક્ષની અંદર દુર્યોધન, કર્ણ, જુઓ તો ખરા, એક એક આમ ખાલી હાલ્યા જતા હોય તો તમને જોવા ગમે. હા, ચાંદીનું પતરું માથે મઢી દીધું હોય એવા આમ ધોળા વાળ થઈ ગયા ને આયા સુધી આમ જાણે ચાંદીની દાઢી છે એવી ચમકતી દાઢી, પણ રોળાઈ ગયા. કોઈ આંગળી અધર ન ચીંધી શકે એવું તત્વ, પણ અધર્મનો આશરો, અધર્મનો સંગ રહ્યો અને એ કૌરવોના પક્ષમાં કારણ હતું. કથા હે પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી. કથા
है पुरुषार्थ की, स्वार्थ की, परमार्थ की।
સારથી જિનકે બને શ્રી krishna ભારદ્વાજ કી. સ્વારથી
जिसके बने श्री krishna भारद्वाज की।
શબ્દ કોશિત હુઆ, શબ્દ સાર્થક સર્વદા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતભ્યુત્થાન ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે. ભારત કી હૈ કહાની સદીઓ સે ભી પુરાની, એ જ્ઞાન કી એ ગંગા, ઋષિ મુનિયો કી અમર વાણી. એ દેર ભારતી હૈ વીરો કી આરતી, એ નિત નઈ પુરાની ભારત કી હૈ મહાભારત. કુરુક્ષેત્રનું મેદાન, અંદરો અંદર ભાઈઓ લડે છે. એવો તે વળી કયો ધર્મ હતો જે ધર્મના શરણે દાદા ભીષ્મ રહ્યા? આંગળી ચીંધવાનો કોઈ અધિકાર નથી કોઈને, પણ છતાં સહજ ભાવ તો ખબર તો પડે કે કૌરવોના પક્ષમાં અધર્મ હતો અને દાદા ભીષ્મ કૌરવોના પક્ષે હતા. ભગવાનની લીલાના ચરિત્રનો એક ભાગ ખરો, પણ મારે તમારે બધાએ સ્વીકારવું પડે કે દાદા ભીષ્મ જેવા વ્યક્તિએ અધર્મનો સંગ કર્યો, પરિણામ રોળાઈ જવું પડ્યું.
ભલે ને બાણોની સૈયા ઉપર સૂતા હોય ને છેલ્લે દ્વારિકાવાળાએ દર્શન દીધા હોય, છતાં પણ શું કહેવાય, બાણ વાગ્યા. બાણની સૈયા ઉપર સૂતા. આ કુટુંબનો કજિયો કેમ થયો? યદા મૃધે કૌરવ સૃંજયા નામ. બીજાને પૂછી પૂછીને ઘરના વ્યવહારો ચાલતા હોય એ પાંચે પંદરે અટવાય. બંને પક્ષમાં એવું હતું. કૌરવોની પાસે શકુની જેવો સલાહકાર હતો, એટલે કોઈ દી એ ઘરમાં શાંતિ ન હોય. સોનાના સિંહાસન, જમવા બેસે તો સોનાની થાળીઓ, દાસીઓ પંખા નાખે. હા, દુર્યોધન જેવો આમ દુર્યોધનમાં યુધિષ્ઠિરમાં જાજો ફેર નહીં. મહાભારત એમ કે દુર્યોધનમાં બળ ઓછું નહોતું, પણ સંઘ શકુનીનો હતો, એટલે સોનાની ગાદી હતી, પણ કોઈ દી નિરાતે સૂતા નહીં. જમવાનું ખૂબ હતું, પણ કોઈ દી ખાતા ખાતા ખરાબ જ મલકનું વિચાર્યું, એટલે એના પેટમાં ક્યારેય જે જઠરાગ્નિ હતો એ શાંત ન થયો. એવા દુર્યોધન ભગવાન કૃષ્ણના કહેવાથી કુરુક્ષેત્રના મેદાનની અંદર ભીમે દુર્યોધનના સાથળો ઉપર ગદાનો પ્રહાર કર્યો, ભાંગીના ભૂકો કરી નાખી છે. કણસે છે અશ્વત્થામાએ આવીને પૂછ્યું કે કેમ હવે તો જતો રહે, તારું બધું જે કાંઈ કર્યું એ બધું જોઈ લે, પરિણામ કેવા હોય કલહ કજિયા નહીં જોયું, હવે તો તારા જીવને ગતે કરી દે. ત્યારે અંતિમ સમયે પણ મરવાનો વેળા હતી, પણ એ સમયે દુર્યોધને અશ્વત્થામાને કીધું જ્યાં સુધી પાંડવો જીવતા છે ત્યાં સુધી મને નિરાતે મોત નહીં આવે, મને શાંતિની પ્રાપ્તિ નહીં થાય. મારા ને તમારા જીવનની અંદર જ્યાં સુધી વેર હશે, જ્યાં સુધી કોઈના પ્રત્યે ઈર્ષા હશે, ઈર્ષા અને વેર એવો અગ્નિ છે એ જ્યારે ક્યારેય ઠરતો નથી, સતત સળગા કરે છે. અને ઉપાધિ એ વાતની છે કે આપણને સળગાવે છે. આપણે ગમે એની ગમે એટલી ઈર્ષા કરીએ, સામેના માણસને શું ફેર પડવાનો છે? એ તો એની ગતિ જે પરમ ગતિથી હાલ્યો જાય છે એ ગતિ હાલ્યો જ જવાનો. તમારી ઈર્ષા કરવાથી તમારી પ્રગતિ રૂંધાશે, કોકની અદેખાઈ કરવાથી તમારી અંદર રહેલું લોહી બળશે, અને અંત સમયે આખી જિંદગી જે વિચારશો એ જ વેળા આવીને ઊભી રહે. એટલે કીધું છે કે ત્રણેય ટાઈમ ભગવાનનું નામ લ્યો. ટેવ પડી જાય એ સારું, ટેવ પડી જાય મેરા પછી ભગવાન આવશે. તો શું કરું? તો કીધું પાંડવો મૃત્યુ પામે તો મારા અશ્વત્થામા ગયો પાંડવોના શિબિરમાં જઈ અને પાંડવોના સંતાનો સૂતા હતા એને પાંડવો જાણી અને ભીષ્મ આ કૌરવોનું પ્રિય કરવા માટે અશ્વત્થામા એના મસ્તકો કાપી લીધા છે. કાપીને લઈ આવીને કીધું લે દુર્યોધન, આનું જ કામ હતું ને પાંચેને મારી નાખ્યા છે, પાંચેને મારી નાખ્યા છે. દુર્યોધન કહે કે અમારા હો ભાઈઓથી નો થયું તે એકલાય કરી લીધું. તો કીધું જો તમારો વાંધો આ કરીએ તો તમે માનો નહીં. જો ને આ પાંચ, મને ખબર હતી તને શંકા જહે, એટલે એક માથું હારે લાવ્યો છું. અને એ આવડું મોટું માથું પાંડવોનું સંતાન, અને એક થાળની અંદર લાવેલા માથાને જોઈને દુર્યોધને કીધું લાવ તો જોવા દેતો. અને જ્યાં આમ દબાવીને હાથમાં લઈને જોયું ત્યાં તો ઓહો, આમ અંદરથી આમ ત્રાસકો પડ્યો કે હે ગુરુપુત્ર, તે બહુ નિંદ્ય કર્મ કર્યું છે. કેમ? પહેલા તો મને નક્કી હતું કે જે અમારાથી ન મરે એ તારાથી ન મરે. અરે તારાથી ન મરે એનું કારણ છે, જેને બચાવનારો દ્વારિકા વાળો હોય એ કોઈનાથી ન મરે. આ પાંચ બાળકો જીવતા હતા, અમારો વંશ ચાલતો હતો, પણ ગુરુપુત્ર બહુ નિંદનીય કર્મ કર્યું છે, તે અમારી પેઢીઓમાં કોઈ શ્રાદ્ધ કરે એવું નથી રહેવા દીધું. આ બાજુ સવાર થયું ને જ્યાં દ્રૌપદી ઉઠીને સંતાનોના કક્ષમાં જુએ છે કે સંતાનોના ધડ જોયા, લોહીના ખાબોચિયા ભરેલા. એક માના માટે એના પાંચ દીકરાઓના મૃત્યુ, એના આઘાતને એક મા સમજી શકે. અને દ્રૌપદી રડવા લાગી. રડતી દ્રૌપદીનો અવાજ સાંભળી, કારણ કે આપણે ત્યાં મા માટે કહેવાયું છે, મા એકાક્ષરી કાવ્ય છે. મા માટે કહેવાનું છે, મા આ દુનિયાની અંદર રહેલું ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે. એટલે આપણે ત્યાં મા માટે એવું, મા તે મા, બીજા બધા એનો એક વખત ખાલી માથે હાથ ફરી જાય તો તમામ પ્રકારના આપણે ત્યાં તો કવિતાઓ, મને કવિતાઓ બહુ પ્રિય છે, કવિતાઓ આવ્યા કરે છે. આપણે ત્યાં તો કવિતા લખી છે, દલપતે લખી છે. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતું કોણ છાનો. હતો હું સુતો
પારણે પુત્ર નાનો, રડું છે તો રાખતું કોણ છાનો.
રડું છે કતો મને દુખી દે ખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયા લેજ માતું. મને દુખી દે ખી દુખી કોણ થાતું,
હેતવાળી દયાળી જ માં.
દલપત કહે છે કે આ દુનિયાની અંદર પરમાત્માએ માન બનાવ્યું, કારણ કે એનો સ્નેહ દ્રૌપદીના ઔદાર્યની વાત છે. પાંડવોએ કેટલા પરાક્રમ કર્યું એવું કેમ એટલો બધો ભાગવતની અંદર વિસ્તાર ન આપ્યો કે કરે પરાક્રમ, એની સાથે dwarikadhish છે, એના પરાક્રમની પાછળ એને પીઠ છે, એની પાસે વાહો છે. પણ દ્રૌપદીની ઉદારતા તો જુઓ, એણે પોતાના દીકરાઓ મરી ગયા પછી રડતી રડી અને અર્જુને પ્રતિજ્ઞા લીધી કે પાંચાળી રડમાં આપણા સંતાનોને જેણે માર્યા છે એના ધડનો પાટલો બનાવીને જ્યાં સુધી તને સ્નાન નહીં કરાવું ત્યાં સુધી સૂતકનું સ્નાન નહીં કરાવું. દ્વારિકાધીશે કીધું હા અર્જુન એમ જ હોય. અને અર્જુનના રથના સારથી બનીને dwarikadhish નીકળ્યા અને દ્વારિકાધીશને રથથી ઊભો રાખીને કીધું કે મહારાજ ઊભા રહ્યો ભગવાન, અશ્વત્થામાં દોડીને જઈ રહ્યો છે, મારે રથમાં ન દોડાય, મારે પણ નીચે હાલવું છે. અને જ્યાં નીચે ઉતરીને અર્જુન દોડે છે ત્યાં અર્જુનજીને આવતા જોઈ અને ગુરુપુત્ર દ્રોણે એક રસ્તામાંથી ડાભની હળી ઉપાડી અને બ્રહ્માસ્ત્રનો મંત્ર ભણીને બ્રહ્માસ્ત્ર છોડી દીધું. ત્યાં તો અર્જુનને આમ બ્રહ્માસ્ત્રના તાપથી સળગવા લાગ્યો. સળગી રહેલા અર્જુન ભગવાનના શરણે આવ્યા. ભગવાને શરણ આપ્યું છે. અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રને પરિચ્છેદન કરવામાં આવ્યું. અશ્વત્થામાને મારવા જતા અર્જુનજીને રોક્યા અને dwarikadhish પ્રભુએ કીધું કે અર્જુન આને અહીંયા ન મરાય, દ્રૌપદીની સામે લઈ જા અને આને એની સામે માર, તારી પત્ની રાજી થશે, દ્રૌપદી રાજી થશે. એટલે એક ઢોરને જેમ બાંધે એમ બાંધી અને ઢસડતા ઢસડતા લઈ જાય છે. આગેથી ગુરુપુત્રની આવી હાલત જોઈ અને દ્રૌપદી બોલે છે, ઉવાચ સા સહંતસ્ય બંધના નયનમ સતી મુચ્ચતા મુચ્ચતામેશ બ્રાહ્મણા નિતરા ગુરુ. એ અર્જુન છોડી દો એને. કોણ કહે છે સાંભળો, દ્રૌપદી કહે છે, જેના 5 દીકરાઓને ઘડીક પહેલા આ અશ્વત્થામાએ કાપી નાખ્યા હતા, એ દ્રોણ પુત્રના આ હાલતને જોઈ આ દેશની માએ એવું કીધું કે અર્જુન મૂકી દો એને. કેમ? તો કીધું બ્રાહ્મણ છે, બ્રાહ્મણ નિતરામ ગુરુ, એ આપણો ગુરુનો દીકરો છે, એને આપણે ન મરાય. અર્જુને યુધિષ્ઠિરની સામે જોયું, ભાઈ શું કેવું? યુધિષ્ઠિરે કીધું ધર્મ પણ કહે છે કે ગમે તેવું હોય બ્રાહ્મણ, બ્રાહ્મણની ઉપર હાથ ન ઉપાડાય.
ભગવાન કૃષ્ણની સામે જોઈને ભગવાને કીધું કે, અર્જુને કીધું, ભગવાન શું કરાય? ભગવાને કીધું કે દ્રૌપદી સાચું કહે છે, બ્રહ્મબંધુર ન હંતવ્યમ. બ્રાહ્મણને કોઈ દિવસ લાત ન મરાય, બ્રાહ્મણને કોઈ દિવસ ગાળ ન દેવાય, બ્રાહ્મણની કોઈ દિવસ નિંદા ન કરાય, શાસ્ત્ર કહે છે. પણ આતતાઈ વધારહણમ, આતતાઈ હોય, દયા વિનાનો હોય તો એ બ્રાહ્મણ હોય તો મરાય, એમાં પાપ નહીં. ભીમ કહે મારી નાખ ને, તારો વાંધો આ અર્જુન, તું બધું પૂછ, અમુક વસ્તુમાં પૂછાય નહીં, કામ કરવાનું હોય. તું આને અહીંયા ખોટો લઈ આવ્યો, તને એટલી નથી ખબર પડતી, આને આપણા દીકરાઓને મારી નાખ્યા, આપણા દીકરાઓને મારી નાખ્યા, એને મારવામાં પાપ ન હોય, મારી નાખ, નકર મને કે. ભીમને અર્જુને કીધું એમ નહીં, આપણા જીવનની નાવ અને એનું સુકાન આપણે દ્વારિકાધીશને સોંપ્યું છે, એને પૂછ્યા વિના પાણી ન પીવાય. એક વખત પાણી પીધું ખાલી પૂછ્યા વિના, યુધિષ્ઠિર જુગાર રમવા ગયા અને હું છું એ આપણને ખબર છે, એટલે હવે કાંઈ બીજી ભૂલ નથી કરવી, હવે તો પૂછ્યા વિના પાણી નથી પીવા. ભગવાન કૃષ્ણને કીધું કે ભગવાન શું કરું? ભગવાને કીધું કે આમાં હું કહું છું બ્રાહ્મણને ન મરાય, આતતાઈને મરાય. ભગવાનને કીધું કે એમ મને ચોખવટ કરો, કરવું શું? દ્વારકાધીશે કીધું કે એક રસ્તો છે બ્રાહ્મણને મારવા માટે, ગુરુને મારવા માટે, આપણાથી જે મોટા વડીલો છે એમને મારવા માટે અસ્ત્ર કે શસ્ત્રની જરૂર ન પડે. તો વપનમ દ્રવિણાદાનમ, બ્રાહ્મણને મારવા માટે લાતની જરૂર નહીં, એનું અપમાન કરી નાખો, એની શિખાને તમે કાપી નાખો તો એના માટે મરણ બરોબર હશે. આપણાથી મોટો વડીલ હોય, આપણો પૂજનીય હોય, આચાર્ય હોય, કોઈ સાધુ હોય, એ આવીને કોઈ જગ્યાએ બેઠા છે ને તમે એને ઊભા કરો, હાલો ઊભા થાવ તો બીજાને બે વધ્યો, આ એનું અપમાન છે. અપમાન એ મૃત્યુથી ઓછું હોતું નથી.